શ્રી ગણેશદેવનો મેળો અને પૂજ્ય શ્રી લુણંગદેવની યાત્રામાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટ્યા. શ્રી ગણેશદેવનો મેળો અને લુણંગ દેવની યાત્રામાં હજારો શ્રદ્ધાળુઓ ઉમટ્યા. લુણી ગામે આવેલ લુણંગધામ મધ્યે દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશદેવનો મેળો અને લુણંગ દેવની યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 31 માર્ચ 2025ને ત્રીજના રોજ મહેશ્વરી સમાજના ધર્મગુરુ પીર દાદાશ્રી નારણ દાદાનું વાજતે ગાજતે સામૈયું કાઢવામાં આવ્યું હતું. ત્યારબાદ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રાત્રે તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ધર્મગુરુઓ દ્વારા જ્ઞાન કંથન કરવામાં આવ્યું હતું. તારીખ 1 એપ્રિલ 2025ના ચોથના સવારે કળશ સ્થાપના, ધ્વજારોહણ અને હિંડોળા દર્શનની વિધિ સામૈયા રૂપે કરવામાં આવી હતી અને લુણંગદેવને ભેરુ પ્રસાદ મંદિરના પૂજારી શ્રી મગનદાદાએ ધાર્મિક વિધિ કરીને ચઢાવી. આ યાત્રામાં દૂરના ગામડા, શહેર તથા અલગ અલગ રાજ્યોમાં વસતા મહેશ સંપ્રદાયના અનુયાયીઓ આવ્યા હતા અને દાદાના દર્શન કર્યા હતા. ત્રીજના સાંજે લુણંગધામના પ્રાંગણમાં ભવ્ય દાંડિયા રાસનું આયોજન કરવામાં આવ્યું હતું. ધ્વજા ચડાવવાના દાતા શ્રી બાઈયાબાઈ ગાંગજીભાઈ પિંગોલ પરિવારના કિશોરભાઈ પિંગોલ, ભચુભાઈ પિંગોલ, કાનજીભાઈ પિંગોલ અને રવિભાઈ પિંગોલ રહ્યા હતા. હિંડોળા ચડાવવાના દાતા શ્રી નિર્મલ ગેસના રાજેશભાઈ સીજુ પરિવાર રહ્યા હતા અને કળશ ચડાવવાના દાતા શ્રી કાનજીભાઈ ભચુભાઈ સોધમ પરિવાર રહ્યું હતું. આ પ્રસંગે માતંગ મંડળના પ્રમુખ શ્રી ધીરજ દાદા માતંગ, ધારાસભ્ય શ્રી અનિરુદ્ધ દવે, ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરી, પૂર્વ ધારાસભ્ય શ્રી રમેશભાઈ મહેશ્વરી તેમજ મુન્દ્રાના મામલતદાર શ્રી કલ્પનાબેન ગોંડિયા, મુન્દ્રાના ટીડીઓ શ્રી અનિલભાઈ ત્રિવેદી, સમાજ કલ્યાણના અધિકારી શ્રી અશોકભાઈ બારોટ, ગુજરાત પ્રદેશ મહેશ્વરી સમાજના પ્રમુખ નરેશભાઈ મહેશ્વરી અને ઉપપ્રમુખ શ્રી કલ્પેશભાઈ ધેડા, પચાણ દાદા છસરાવાડા, ખડિયા યાત્રા સંઘના પુંજા દાદા યાત્રા સંઘીઓ સાથે ઉપસ્થિત રહ્યા હતા. કંડલા કોમ્પ્લેક્ષના જીવરાજ ભાંભી, હીરાભાઈ ધુવા, કરશન દનીચા, પ્રહલાદ ઠોઠિયા અને કંડલા કોમ્પ્લેક્ષની ટીમ ઉપસ્થિત રહી હતી. વેલજી મત્યાદેવ ટ્રસ્ટના પ્રમુખ દેવજીભાઈ સુંઢા, મિતાલીબેન કુલદીપભાઈ ધુવા, કાઉન્સિલર મુન્દ્રા બારોઈ નગરપાલિકા તેમજ મિતાલી કુલદીપ ધુવા, કાઉન્સિલર મુન્દ્રા, અશોકભાઈ હાથી અને બહોળી સંખ્યામાં સામાજિક અગ્રણીઓ અને રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન ટ્રસ્ટના પ્રમુખ કિશોરભાઈ પિંગોલ, ખજાનચી ખેતસીભાઈ નિંજાર તેમજ મંત્રી શ્રી ડોક્ટર લાલજીભાઈ ફફલ તથા અખિલ કચ્છ ગણેશ સેવક ટ્રસ્ટે કર્યું હતું. આ કાર્યક્રમમાં વણઝર ગ્રુપ સાથે લુણંગધામ ખાતે આવેલ હોસ્ટેલના વિદ્યાર્થીઓની સાથે ગૃહપતિ શ્રી રામસિંહભાઈ બાંભણિયાએ ભારે જહેમત ઉઠાવી હતી અને સ્ટેજનું સંચાલન લક્ષ્મણ થારુ અને નવીન ફફલે કર્યું હતું.
આજે સમગ્ર મહેશ્વરી સમાજ, એ ભલે કચ્છમાં વસતો હોય કે કચ્છથી બહાર વસતો હોય, એમના માટે ખૂબ જ આરાધ્યનો દિવસ છે, કારણ કે મહેશ્વરી સમાજના આરાધ્ય દેવ લુણંગદેવનો આજે મેળો છે અને આ મેળા પ્રસંગે લુણંગ દાદાના ચરણોમાં પ્રાર્થના કરી અને મહેશ્વરી સમાજના ઉત્થાન માટે પ્રાર્થના કરી છે. સમાજ માટે ગૌરવની લાગણી એટલા માટે છે કે આ જગ્યા ફક્ત લુણંગ દાદાના સાનિધ્યમાં ફક્ત શ્રદ્ધાળુઓ આવે એટલું જ નથી, પણ એની સાથે સાથે સમાજને શિક્ષણ તરીકેનું પણ ઉત્થાન પ્રાપ્ત થાય એ દિશામાં અહીંની સમગ્ર ટીમ, આદરણીય કિશોરભાઈ પિંગોલ પ્રમુખ તરીકે ઘણા વર્ષોથી અહીંયા સેવા આપી રહ્યા છે અને સમગ્ર એમની ટીમ દ્વારા ખૂબ જ સુંદર મજાનું દાદાના સાનિધ્યમાં શૈક્ષણિક સંકુલ અહીંયા કાર્યરત છે અને એના સિવાય પણ અનેકવિધ આ દાદાના ધામ માટે વિકાસના કાર્યો અવિરતપણે એ ચાલતા રહે છે. હું ફરી એકવાર સમગ્ર ટીમને અભિનંદન આપું છું, શુભકામનાઓ પાઠવું છું અને આજે સમગ્ર મહેશ્વરી સમાજને આરાધ્ય દેવ લુણંગદેવના મેળા નિમિત્તે અભિનંદન અને શુભકામનાઓ પાઠવું છું. આદર અહીંયા કમિટીને, સમગ્ર કમિટીને પણ ધ્યાનમાં છે, જ્યારે જ્યારે આ ધામના વિકાસ માટે કોઈ પણ પ્રકારની જરૂરિયાત હોય ત્યાં મારાથી બનતા તમામ પ્રયત્નો એક ધારાસભ્ય તરીકે મેં કર્યા છે. અને ટૂંક સમય પહેલાં જ અહીંના ધામ માટે, ગર્લ્સ હોસ્ટેલ માટે જ્યારે દીનદયાલ પોર્ટ પાસેથી સીએસઆર ફંડની માંગણી કરવામાં આવી છે, એમાંથી રૂપિયા 50 લાખની ફાળવણી આ ધામના વિકાસના ગર્લ્સ હોસ્ટેલ માટે ફાળવવામાં આવ્યા છે. આવનારા સમયમાં પણ અહીંના વિકાસ માટે ક્યાંય પણ ખૂટતી કડી હશે અને ક્યાંય પણ સહયોગ જોઈશે તો સમાજની દીકરી તરીકે હર હંમેશ આ સહયોગ સતત સાથે રહેશે.
આજનો લુણંગ દાદાની યાત્રા અને ગણેશદેવનો મેળો આ લુણંગ ધામ ઉપર યોજવામાં આવે છે. લુણંગ ધામ શ્રી લુણંગ દાદા અહીંયા બિરાજમાન છે, જે અતિ પ્રાચીન છે અને ગણેશદેવનું મંદિર અહીંયા બિરાજમાન છે. એ સ્થાને ચૈત્ર સુદ ત્રીજના આ યાત્રા અને મેળો યોજવામાં આવી રહ્યો છે. આ સ્થાનનું મહત્ત્વ એવું છે કે ગંગ પ્રાચી ગોમતી ને ચોબારી વેતી અંજાર, અણમોખ્યા જીવ મોક્ષ લેશે, હે લુણીવાળા લુણંગ દેવ તો જે આધાર. અર્થાત દુનિયાની અંદર અનેક નદીઓ છે, ગંગા નદી છે, ગોમતી, ચારેકોર નદીઓ વહે છે. એમાં પાપ ધોવા, મોક્ષ લેવા માટે અનેક સ્થળે લોકો જાય છે. પણ આ ધામ એવું છે કે કોઈ પણ નદીમાં પવિત્ર થવા માટે સ્નાન ન કરે અને આ ધામ ઉપર આવી અને અરદાસ કરે તો એના જીવનનો મોક્ષ થઈ જાય છે. એવું બારમતી ધર્મની અંદર ચોથી પેઢીએ પંડિત મામઈ દેવે આ વચન કહ્યું છે. એટલે આ ધામનું એ મહત્ત્વ છે અને દર વર્ષે દાદાની યાત્રા અને મેળો ભરવામાં આવે છે. આજે આપ ચારેકોર જોઈ રહ્યા છો કે અલગ અલગ જગ્યાએથી અનેક યાત્રીઓ, દર્શનાર્થીઓ અને આ મેળાને માણવા માટે પ્રવાસીઓ આવી રહ્યા છે. એટલે આ ધામ ઉપર છે એ અત્યારે સવારથી દર્શનાર્થીઓનો પ્રવાહ વહી રહ્યો છે અને એની સાથે અત્યારે હમણાં જ મહાઆરતી યોજવામાં આવી રહી છે. એની સાથે બારમતી ધર્મ પંથનું તરત જ આયોજન કરવામાં આવશે. એની સાથે સાથે સમાજની અંદર અલગ અલગ કક્ષાએ જેમણે જેમણે સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે એવા તેજસ્વી તારલાઓ કહેવાય છે. એ તેજસ્વી તારલાઓને બિરદાવવા માટે સન્માન કાર્યક્રમનું આયોજન એના પછી થશે. ત્યાર પછી છે આ મેળાની અંદર અનેક ધર્મગુરુઓ શ્રી, સામાજિક અગ્રણીશ્રીઓ, રાજકીય પદાધિકારીઓ શ્રીઓ આ બધા પધારશે, એમને આવકારવામાં આવશે, એમનું સન્માન કરવામાં આવશે. અને એ સાથે સાથે છે આ ધામ ઉપર છે એ સમગ્ર વર્ષનો વહીવટ કરવા માટે આ ધામની એક વિધિ છે. આ મંદિર ઉપર ચૈત્ર સુદ ચોથના કળશ ચડાવવામાં આવે છે અને ત્યારબાદ ધજા ચડાવવામાં આવે છે. આ ધજા આરોહણ, કળશ સ્થાપન અને હિંડોળા દર્શન વિધિ છે એમના માટે ચડાવવા ચાલશે. અને આવતીકાલે સામૈયા રૂપે છે એ ધ્વજારોહણ અને આ બધી વિધિ થશે. ત્યારબાદ ભેટું ચડાવવામાં આવશે. ભેટું એટલે દાદાશ્રીને વાર્ષિક યાત્રા નિમિત્તે એક વિધિ છે, એને ભેટું ચડાવવામાં આવે એવું કહેવામાં આવે છે. અને પછી ચોથના દિવસે દર્શનાર્થીઓનો અવિરત પ્રવાહ વહેતો રહેશે. એટલે આ ધામનું આ મહત્ત્વ, આ આયોજન, એની સાથે સાથે આ ધામ ઉપર અનેક વિકાસના કામો આપ જોઈ રહ્યા છો. શિક્ષણ એ છેલ્લા 10 વર્ષથી એક આખું સંકુલ બનાવી અને શિક્ષણનું કેન્દ્ર બનાવવામાં આવ્યું છે. અત્યારે છે શૈક્ષણિક સંકુલ અહીંયા છે, હાઈસ્કૂલ, પ્રાથમિક શાળા એટલે 1થી 12 ધોરણનું શિક્ષણ અપાઈ રહ્યું છે, છાત્રાલય છે, એની સાથે સાથે છે મ્યુઝિયમ, પાર્ટી પ્લોટ, ગાર્ડન, રમતગમતનું મેદાન, એવી અનેક સુવિધાઓ છે. ગાર્ડનની અંદર એવી વિવિધ સુવિધાઓ છે જેની અંદર પ્રવાસીઓ આવે એટલે પ્રવાસન ધામ તરીકે પણ અમે વિકસાવી લીધું છે. આ ટ્રસ્ટે વિકસાવી લીધું છે, આ સમાજે એને પ્રવાસન ધામ પણ બનાવ્યું છે. આ મંદિર ધાર્મિક રીતે એટલું મહત્ત્વ ધરાવે છે કે કચ્છ, હાલાર, ગુજરાત, મહારાષ્ટ્ર, સિંધ, કરાચી એટલે સમગ્ર વિશ્વની અંદરથી બધા યાત્રિકો, દર્શનાર્થીઓ, આસ્થાળુઓ, સેવકો આવે છે. આ મંદિરને અત્યારે જ આપ અંદર નજર કરશો તો એવું ભવ્ય બનાવવામાં આવ્યું છે, રિનોવેશન કરવામાં આવ્યું છે, એવું દર્શનીય કરવામાં આવ્યું છે કે જ્યારે અહીંયા દાદાની સામે જ્યારે પ્રાર્થના કરે, પૂજા કરે, દર્શન કરે, એની સાથે સાથે છે મનોહર દ્રશ્યો આજુબાજુ હોય, જેને કારણે છે કોઈ પણ યાત્રિક કે દર્શનાર્થીને શાંતિ મળે છે. એટલે આ યાત્રા, મેળા એ બધાનું મહત્ત્વ એટલું જ છે. અને આજે અનેરો દિવસ છે. દાદાની યાત્રાની અંદર દરેક યાત્રાળુઓને આવકાર છે, બધાનું સ્વાગત છે, ધર્મગુરુશ્રીઓનું પણ સ્વાગત છે. પરમ પૂજ્ય પીર શ્રી નારાયણદેવ, માતંગ મંડળના પ્રમુખ શ્રી ધીરજ દાદા અને અનેક એમની સાથે ધર્મગુરુઓ બધા પધારી રહ્યા છે. એમને અમે આવકાર્યું છે. સામૈયા સાથે વાજતે ગાજતે એમને દાદાના મંદિરમાં અહીં આવ્યા અને અમે એમનું સ્વાગત કર્યું. અમે, અમારો સમાજ, સમગ્ર માનવજાત આનાથી ધન્ય બન્યા છે. આપ સૌનો આભાર.